માં, જય મસાની મેલડી માતા. તો ગાઈસ, આ છે અમારા ઘરનું મંદિર. જોઈ શકો છો તમે, આ મેલડી માતાનો ફોટો છે. ગાઈસ, જલ્દી જલ્દી તમે જોઈન કરો, માતા દર્શન કરવા હોય તો. ગાઈસ, જલ્દી જલ્દી કોમેન્ટ. જય ચોસઠ જોગની જય, અલખધણી રામાપીર જય હનુમાન. જોઈ શકો છો તમે, આ અમારા ઘરનું મંદિર છે. તો ગાઈસ, અમે દર રવિવારે માતાજીની આરતી કરીએ છે. આરતીનો લાભ લેવા માટે પણ તમે રવિવારે લાઈવમાં જોઈન થઈ શકો છો. માતાજી સોનું સારું કરે. જય મેલડીમાં. ચાલો ગાઈસ, હવે પાછા આપણે ફરી લાઈવમાં માતાજીના દર્શન કરીશું કાલે. ચાલો. લોબાન લઈ આવો છો. તો ગાઈસ, અત્યારે જેનુના પપ્પા લોબાનનો ધુમાડો કરવા માટે ફૂલ એ માતાજીનું છે, ના લેવાય બેટા. જલ્દી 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 જોઈન થાઓ, માતાજીના દર્શન કરવા હોય તો. જય મેલડીમાં, જય મસાણી માતા. જેનું રજા છે બેટા, ના લેવાય. હા, લે, લઈ લે લે, બસ ખુશ થઈ જા હવે. કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. બસ બેટા, બસ. તો ગાઈસ, આપણે ગમે તે પણ શુભ કાર્ય કરવું હોય તો પણ અમે લોકો માતાજીની આરતી માતાજીની રજા લીધા વગર ના કરીએ. જય માતાજી, જય મેલડી માતા. જલ્દી જોઈન થાવ ગાઈસ, માતાના દર્શન કરવા હોય તો. છોટુભાઈ, જય મેલડી માતા, જય મસાની માતા.
જેનું કઈ જાય? જેનું એ બાજુ આવી.
પેલી બેઠી એને કે નહીં ઉઠી પર હે કે નહીં ઉપરથી ગલ પર છે.
ઓય, ગલ પડશે ઉપરથી જેનું અગરબત્તીનો. ઓય જેનું, એ લોબાન છે કે હું ગૂગલ? તો આપણે અત્યારે ગૂગલનો ધૂપ કરીશું. ઊભી થઈ જા, પેલો લોબાનનો ગલ પડશે. ઊભી થઈ જા.
ઉપર ગયેલા.
હું
એટલે લાંબી હવે મેકી રાખી
તઈ નથી. ઓ જેનું દાંતશે ને બેટા. જય માતા, જય ચોસઠ જોગની માતા, રામ મારી રામ. તો ગાઈસ, સમયે બીજના દિવસે તો તમે આરતી કરીએ છીએ. અલખ ધણી રામાપીર, પીર મહારાજનો જય. તો ગાઈસ, તમે અમને સપોર્ટ કરતા રહેજો. ગાઈસ, આપણે માતાજીના દર્શન કરી લો. માતાજી સૌને સારું કરે, માતાજી સૌને સારા વાળા રાખે. એને થયું હે પ્રસાદ આવેલો એટલે.
તો ગાઈસ, ચાલો આપણે હવે કાલે પાછા લાઈવમાં મળીશું. જય મેલડી માતા, જય સતયુગની માતા, જય ઉગતા પોરની મેલડી માતા. જવારી ખુખાર માતાના રામ હરે રામ, રામ હરે રામ. કઈ સાંભળો લો ને, આ એક કર દો ને.
અરે આ નીચે હું કરાવી યાર.
જય માં.
ઓય ઓય, જય માતાજી બોલ. બોલી ને જય માતાજી. ના ના.